સારામાં સારો બળદ ભિલોડા ચોકડીથી જ મળે એવું મેળામાં આવતા વેપારીઓનું કહેવું છે. મેઘરજ, વિજાપુર, ભિલોડા તેમજ રાજસ્થાનના ડુંગરપુર અને ખેરવાડાથી લોકો અહીં બળદ ખરીદવા આવે છે. 20,000થી 60,000 રૂપિયા સુધીની બળદની જોડ અહીં મળે છે.
15થી 20 સાલથી મેળો અહીં ચાલુ છે. 3 મહિનાનો મેળો છે આ. અહીં બળદી અમે વેચાણ થાવે છે. લગભગ 20,000થી લગાવીને 60,000 સુધીની જોડી અહીં બેકાવે છે. ઓર સારામાં સારી ક્વોલિટી, હારામાં હારો બળદીઓ ભિલોડા ચોકડી માથે જ મળે.
હજુ પણ કેટલાક ખેડૂતો બળદથી ખેતી કરવાનો આગ્રહ રાખે છે, જે ખૂબ પ્રશંસનીય છે. ભિલોડા ચોકડી પર બળદોનો આ મેળો ભરાય છે. વણઝારા જાતિના લોકો અખાત્રીજ પહેલા બળદો લઈ છેલ્લા 8 વર્ષથી અહીં આવે છે. મેળામાં બળદોની ઊંચી ઓલાદોના સોદા થાય છે. જો કે ખેડૂતો પણ બળદોની જાતને ઓળખવા માટે બળદના દાંત, તેની ચાલ અને શિંગડા વગેરે જોઈને ખરીદી કરે છે.
બળદ સારા મળે છે, અનુકૂળતા લાગે છે અને વ્યાજબી ભાવે મળે છે અને અમે લોકો ખેતી કરવા માટે લઈ જઈએ છીએ. એના પગ, પૂંછડી, શેગડી બધું જોવામાં આવે છે.
કમરી કલર
બળદથી ખેતી કરતા ખેડૂતોને બળદની સારી જોડ માટે બીજે ક્યાંય જવું પડતું નથી. ભિલોડાના આ અનોખા મેળામાં આવી ખેડૂતો પોતાને પરવડતી કિંમતે બળદોની ખરીદી કરે છે. Nilesh Sathvara, VTV, Bhiloda.